સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રખ્યાત તીર્થધામ વડતાલ ધામમાં સ્વામિનારાયણ મંદિરમાં વડોદરાના અક્ષર નિવાસી મહેશભાઈ છગનભાઈ પટેલના મુખ્ય યજમાન પદે ઠાકોરજીને બોર ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. મંદિરના ચેરમેન શ્રી દેવપ્રકાશ સ્વામી, મુખ્ય કોઠારી ડૉક્ટર સંત વલ્લભ સ્વામીની દેખરેખ નીચે અને તેમના માર્ગદર્શન મુજબ 1100 કિલો બોર ઠાકોરજીને ધરાવવામાં આવ્યા હતા. સવારના 8થી સાંજના 6 વાગ્યા સુધીમાં હજારો ભક્તોએ બોર ઉત્સવના દર્શનનો લાભ લીધો હતો એમ ડૉક્ટર સંત વલ્લભ સ્વામીએ જણાવેલ છે. શ્યામ વલ્લભ સ્વામીની દેખરેખ નીચે પ્રિતેશભાઈ પટેલ કરમસદ, કાળીદાસભાઈ પટેલ ઉત્તરસંડા અને હરિભક્તોની ટીમે વડતાલ ગામની શાળાઓમાં વિદ્યાર્થીઓને બોરનું વિતરણ કરેલ હતું. આ પ્રસંગે અજયભાઈ પટેલ અને ધર્મેશભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા અને ધન્યતા અનુભવી હતી. આમ વડતાલ મંદિરમાં બોર ઉત્સવ ઉજવાતા હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.